Hello YouTube family, I hope કે તમે બધા જ મિત્રો મજામાં હશો મિત્રો, અને હું પણ મજામાં છું. તો તમને બધાને જ સૌથી પહેલા મિત્રો જય શ્રી કૃષ્ણ. તો મિત્રો આજે આપણે આવ્યા છીએ આઈ શ્રી khodiyar mataji mandir. ખૂબ જ સુંદર મજાનું મિત્રો આ મંદિર છે. અને અને મિત્રો અહીંયા પર ખોડિયાર માતાજી છે એ એક વડલામાંથી પ્રગટ થયેલા છે. આ મંદિર આશરે આઠસો થી નવસો વર્ષ જૂનું છે. તો આપણે બધા જ મિત્રો સૌ પ્રથમ પહેલા ખોડિયાર માતાજીના દર્શન કરીશું અને ત્યારબાદ અહીંયાનો જે ઇતિહાસ છે તે અહીંયાના જે મહંત છે, જે પૂજારી છે તેમની પાસેથી આપણે જાણીશું. તમે બધા જ જો આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બન્યા રહેજો વિડીયોના અંત સુધી. હવે આપણે આગળ જઈએ અને ખોડિયાર માતાજીના મિત્રો દર્શન કરીએ. તો મિત્રો અહીંયા પર આ ખોડિયાર માતાજીનો ગેટ છે. અહીંયા પર મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા પર આ ખોડિયાર માતાજીની જે ધજા છે તે ફરકે છે. તો મિત્રો અહીંયા પર આ મંદિર છે એ સોમત નદીના કાંઠે આવેલું છે. તો હું તમને પહેલા એ નદીનો નજારો બતાવું છું, એ નદી બતાવું છું. તમે જોઈ શકો છો મિત્રો અહીંયા પર અહીંયા પર મિત્રો આ નદી આવેલી છે. આ નદીનું નામ મિત્રો સોમત નદી છે. ખૂબ જ સુંદર મજાનો મિત્રો અહીંયા પર આ નજારો છે. ખૂબ તમે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો આ નદીને કાંઠે અહીંયા પર ખોડિયાર માતાજી છે આઠથી આઠસો નવસો વર્ષ પહેલા એક વડલામાંથી પ્રગટ થયેલા છે અને અહીંયા પર આ ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. તો સૌપ્રથમ મિત્રો આપણે અહીંયા પર આ ખોડિયાર માતાજીના દર્શન કરીશું અને ત્યારબાદ અહીંયાના જે બાપુ છે કે જેમનું નામ નાનું બાપુ છે એમની પાસેથી આપણે ખોડિયાર માતાજીનો જે કાંઈ પણ ઇતિહાસ હશે મિત્રો તે વિગતવાર જાણીશું. તો તે પહેલા હું આ બધાને જ આ ખોડિયાર માતાજીના દર્શન કરાવું છું કે જે એક વડલામાંથી મિત્રો પ્રગટ થયેલા છે.
તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પર આ જગ્યા છે ખૂબ જ સુંદર મજાની પવિત્ર અને વિશાળ જગ્યા છે. ચારેકોર રમણીય અને પવિત્ર વાતાવરણ છે. દિવસ દરમિયાન અહીંયા પર ઘણા બધા લોકો ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરવા આવે છે. સાથે સાથે અહીંયા પર મિત્રો ખોડિયાર માતાજીની દર પૂનમે ધજા પણ ચડાવવામાં આવે છે. મિત્રો મિત્રો અહીંયા પર દિવસ દરમિયાન જે કાંઈ પણ લોકો ખોડિયાર માતાજીના દર્શને આવે છે તેમને દિવસ દરમિયાન ચા પાણી પણ આપવામાં આવે છે. તો મિત્રો હવે આપણે ખોડિયાર માતાજીના દર્શન કરીશું. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પર આ હવન કુંડ છે. અહીંયા પર આ હવન કુંડ છે અને બિલકુલ સામે તમે જોઈ શકો છો આ વડલાની નીચે ખોડિયાર માતાજી પ્રગટ થયેલા છે. આપણે હવે ખોડિયાર માતાજીના દર્શન કરીશું. મિત્રો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પર માં ખોડિયાર, આઈ શ્રી ખોડિયાર માતાજી એક વડલામાંથી પ્રગટ થયેલા છે. મિત્રો અહીંયા પર ખોડિયાર માતાજી છે એ આઠસો થી નવસો વર્ષ પહેલા મિત્રો આ વડલામાંથી પ્રગટ થયેલા છે અને ત્યારથી જ મિત્રો અહીંયા પર આ ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. અહીંયા પર મિત્રો લોકો પોતાના ઘરે દીકરો ન હોય તેના માટે, સંતાન ન હોય તેના માટે પણ માનતાઓ માને છે અને માં ખોડિયાર છે એ તેમની બધી જ મનોકામનાઓ છે તે પૂર્ણ કરે છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પર આ વડલાની વચ્ચોવચ માં ખોડિયારનું સાનિધ્ય છે. અહીંયા પર વડલામાં માં ખોડિયાર માતાજી છે એ પ્રગટ થયેલા છે. જય માં ખોડિયાર. તો મિત્રો આપણે ખોડિયાર માતાજીના દર્શન કર્યા કે જે વડલામાંથી પ્રગટ થયેલા છે, તેમની બિલકુલ બાજુમાં જ ખોડિયાર માતાજીની ખૂબ જ સુંદર મજાની પ્રતિમા, ખૂબ જ સુંદર મજાની મૂર્તિનું એક વર્ષ પહેલા જ અનાવરણ કરવામાં આવ્યું, અહીંયા પર સ્થાપિત કરવામાં આવી છે. હું તમને મૂર્તિના પણ દર્શન કરાવું છું. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પર આ ખોડિયાર માતાજીની મિત્રો ખૂબ જ સુંદર મજાની મૂર્તિ છે અને આ મૂર્તિ એક વર્ષ પહેલા જ અહીંયા પર સ્થાપિત કરવામાં આવેલી છે. ખૂબ જ સુંદર મજાની પવિત્ર જગ્યા છે. અહીંયા પર ખોડિયાર માતાજીનું વાહન એવા મગરનું સાનિધ્ય છે અને અહીંયા પર માં ખોડિયાર છે એ સાક્ષાત બિરાજમાન છે. અને તમે મિત્રો જોઈ શકો છો અહીંયા પર ઘણા બધા લોકો છે એ ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરવા આવે છે, પોતાની મનોકામનાઓ લઈને આવે છે અને તેમની મનોકામના માં ખોડિયાર માતાજી છે એ પૂર્ણ કરે છે.
તો મિત્રો તો મિત્રો આપણે ખોડિયાર માતાજીના દર્શન કર્યા કે જે વડલામાંથી પ્રગટ થયેલા છે. સાથે સાથે ખોડિયાર માતાજીની જે બાજુમાં પ્રતિમા છે તેમના પણ દર્શન કર્યા. હવે હું આપને અહીંયાના જે બાપુ છે, મહંત છે, નાનુ બાપુ, અને તેમની સાથે આ ગામના જે વડીલ છે જાદવ બાપા, તેમની પાસેથી આ માં ખોડિયાર માતાજીના ઇતિહાસ છે તે આપણે બધા જ જાણીશું. તો બધા જ મિત્રો બન્યા રહેજો વિડીયો સાથે. તો મિત્રો આપણી સાથે ખોડિયાર માતાજીના જે મહંત છે નાનુ બાપુ, સાથે સાથે આ ગામના વડીલ એટલે કે જાદવ બાપા, અને અહીંયા પર જે બેઠ્યા છે તે મેરસીભાઈ છે, તેમની પાસેથી આપણે ખોડિયાર માતાજીનો ઇતિહાસ છે તે જાણીશું. મિત્રો તો બાપુ, સૌપ્રથમ પહેલા તમારું નામ અમારા
એટલા વર્ષ
મારું નામ, હા, નાનું બાપુ નામ છે અને પાંચ વર્ષથી હું સેવા પૂજા આપું છું અહીં.
દર્શનાર્થીઓને જણાવો. પાંચ વર્ષથી આ મંદિરની તમે સેવા પૂજા કરો છો, બરાબર.
સેવા પૂજા કરીએ છીએ.
તો બાપુ, આ મંદિર છે એ આશરે કેટલા વર્ષ જૂનું હશે?
આઠસો નવસો વર્ષ જૂનું છે અંદાજે.
આઠસો નવસો વર્ષ જૂનું હશે. તો બાપુ, અહીંયા પર દિવસ દરમિયાન કેટલા લોકો દર્શનાર્થીઓ
લોકો આખો દિવસ ચાલુ જ હોય દર્શન માટે.
દર્શન માટે ચાલુ છે?
હા
ખોડિયાર માતાજીનો જે ઇતિહાસ હોય, તમે જે પાંચ વર્ષમાં અહીંયા આવ્યા પર તમે જે જે અહીંયા પર કાર્યો કર્યા હોય, ખોડિયાર માતાની જયંતિ ઉજવી હોય અહીંયા પર,
હા, આ દર વર્ષે જન્મદિવસ એનો ઉજવાય છે.
બરાબર
પછી પ્રસાદનું આયોજન રાખેલું હોય, પ્રોગ્રામનું આયોજન હોય, એવું બધું આયોજન ચાલુ જ હોય.
બરાબર બરાબર. તો જાદવ બાપા, તમે ખોડિયાર માતાજીનો જે ઇતિહાસ છે આઠસો થી નવસો વર્ષ જૂનું, કે અહીંયા પર આ ખોડિયાર માતાજી છે એ વડમાંથી કઈ રીતે પ્રગટ થયેલા છે એ જણાવજો.
આજથી બે હજાર બે હજારની સાલમાં બે હજારની સાલમાં અહીં પ્રગટ થયા, બરાબર.
બે હજાર, બરાબર
એ તે નીચે હતા,
બરાબર
અત્યારે મૂર્તિ હા
અત્યારે ઊંચા ઉપર આવતા જાય.
બરાબર
બે હજાર ને એકથી આ બધી થોડું થોડું કામ બધું કરીએ.
બરાબર.
પછી કથા કરે, પછી માનતાઓ આવે,
માનતાઓ આવે, કથાઓ
હા,
માનતાઓ આવે, હા, કથાઓ કરે.
કરે.
પછી પોર સાલ ભાગવત
ભાગવત સપ્તાહનું આયોજન હતું,
ગયા વર્ષે ભાગવત સપ્તાહનું આયોજન કરેલું, બરાબર.
સપ્તાહનું આયોજન આયોજન હતું. એ તે આઠ દસ હજાર માણસનો જમણવાર હતો,
આઠ દસ હજાર માણસોનો જમણવાર કરેલો, બરાબર.
જમણવાર હા કરેલો. પછી આ બધા આ બાંધકામ બધું કરેલું, એ બધું થતું હોય થોડું થોડું.
હા હા હા, મતલબ મંદિર અહીંયા પર જે
તે ખાલી વડલો જ હતો પેલા.
વડલો જ હતો પહેલા, વીસ વર્ષ પહેલા,
આજથી વીસ વર્ષ, સો હા સોવી વર્ષ થયા.
ચોવીસ વર્ષ,
બે હજારની સાલમાંથી આ શરૂઆત થઈ અહીં.
બરાબર. પછી ધીમે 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 મતલબ આ મંદિરનો સુધારો વધારો ધીમે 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 કરવાનો.
આ થોડું થોડું સુધારો વધારો થતો ગયો બધો.
એ પહેલા અહીંયા પર વડલો જ હતો ને વડલાની નીચે ખોડિયાર માતાજીનું સ્થાન હતું.
ખોડિયાર માતાને સ્થાનક હતું. તે અહીં કોઈ લગ્ન પ્રસંગ કે હોય ને તે માનતા કરી ને આવે વરાજો વરઘોડિયા
હા હા,
દર્શન કરવા માટે.
દર્શન કરવા માટે આવતા પેલા.
બરાબર.
એટલે પછી અમે ગામના પંદર વીસ જણા મળીને આ બધું થોડું થોડું કરતા ગયા.
સુધારો વધારો કરતા ગયા
હા, આ બે વર્ષની અંદર તો વધારે આ બધું કામ. આ ભાઈ અમારે યોગેશભાઈ છે, યોગેશભાઈએ ઘણું કામ કર્યું.
યોગેશભાઈ, હા હા, બરાબર.
આ કલાકારને બધું એ આયોજન કરે હવે, એટલે ઘણું કામ કર્યું. હાલો યોગેશભાઈ.
ને બીજું આપણે અહીંયા પર ખોડિયાર માતાજીના મંદિરની અંદર નાના બાળકોના ફોટા છે.
હા, હા, એ માનતા એ કોડીનારના છે, પછી બહારના બહારના જાજા ફોટા છે.
હા, જે આપણે બહારના જાતે ફોટા જે માનતા કરેલી હોય ને
જેની ઘરે સંતાન ન હોય તેમણે ખોડિયાર માતાજીની માનતા રાખેલી હોય, તેની ઘરે મતલબ ખોડિયાર માતાજીએ દીકરાઓ આપે.
સંતાન નતા, માનતા રાખી. હવે આપણે હા અહીંયા ફોટા છે એ કોડીનારના છે.
બરાબર
પછી ભાઈ આપણે આજુબાજુના ગામ બધામાંથી માનતા હોય, આ માનતા કરીને ગયા હોય
આજુબાજુના જાજા.
બરાબર.
ને પછી અહીંયા જન્મ થયો બસ, અને પછી ફોટો મૂકી જાય.
હા, અને બાપુ, આ મંદિરે કોઈ દર્શનાર્થીઓને દર્શન કરવા આવવા હોય તો કોડીનારથી કેટલા કિલોમીટર થાય?
કોડીનારથી
કોડીનારથી આઠ કિલોમીટર,
આઠ કિલોમીટર થાય.
આઠ કિલોમીટર, આઠ કિલોમીટર,
કોડીનારથી આઠ કિલોમીટર, આમ
અને મોરડિયાથી બે
મોરડિયાથી બે કિલોમીટર, કિલો
આઠ કિલોમીટર.
કિલોમીટર. બરાબર.
એક કિલો કિલોમીટર થાય.
અને સોમત નદીને કાંઠે કાંઠે આવેલું છે.
સોમત નદીને કાંઠે આ મંદિર આવેલું છે અને વડલાવાળી ખોડિયાર માતા કેવા
વડલાવાળી ખોડિયાર માતાજી તરીકે આ વખણાવ છે,
વખણાવ છે. હા, આને માનતા જે કરીને જાય એને સફળ
સફળ થાય
સફળ થાય છે.
થઈ જાય.
તો મિત્રો, આપણી સાથે યોગેશભાઈ છે, તે જોડાઈ ગયા છે કે તેમને આ મંદિરની અંદર જે જે સુધારા વધારા કર્યા છે, આ બધી યોગેશભાઈ તમે જ કરેલું છે ને, તો એ અમારા દર્શનાર્થીઓને જણાવો કે તમે
હા, આ મંદિરની અંદર પેલા કઈ નતું. આ એક વડલો હતો ને એક નાનો એવો ઓટો હતો ને માતાજીની મૂર્તિ હતી, એવું હતું.
મૂર્તિ મૂર્તિ બરાબર
તો અમને અહીંયા આવ્યા ને વિચાર એવો આવ્યો કે ભાઈ આપણે કંઈક માતાજીની અંદર આ જગ્યાની અંદર ડેવલપમેન્ટ કરીએ તો થોડુંક આ ભક્તો પણ અવર જવર વધી જાય. બાકી પેલા તો ગામ લોકો દર્શન કરવા આવતા, કોઈ બારે બારના વ્યક્તિ નતા આવતા. પછી એવું લાગ્યું તો પછી અમે કીધું કે હાલો તો આપણે માતાજીની મૂર્તિ ને એક મગરની મૂર્તિ ને એવું બધી મૂકીએ. એ પ્રમાણે પછી મેં ગામમાં વાત કરીને આપણે સોશિયલ મીડિયા દ્વારા ફાળાનો ચર્ચા કરી કે ભાઈ કોઈને પણ કોઈનો જન્મદિવસ હોય કે કોઈને કોઈ ખુશીથી ગાડી લીધી હોય કે કોઈને કોઈ એવો પ્રસંગ હોય ને કે ભાઈ અમારે દાન દેવું મંદિરમાં, તો એ મંદિરમાં એ દાન એની રીતે ખુશી પેટે દઈ શકે. એ રીતે ફંડ ફાળો ચાલુ કર્યો આપણે. તો ધીરે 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 કરતા આવક વધતી ગઈ. એ પ્રમાણે જેટલું જે પ્રમાણે આવતા ગયા એ પ્રમાણે આપણે જે વિકાસ થતો ગયો ને કામ કરતા ગયા. પછી એક વર્ષ દિવસ એવું હાલ્યું તો આપણે મંદિરને એવું બધું બનાવ્યું. તો પછી એવું લાગ્યું કે ગામના ગોપી મંડળ હતા કે અમારે સપ્તાહનું આયોજન કરવું, એટલે પછી આપણે મોટી ભાગવત સપ્તાહનું આયોજન કર્યું. ભાગવત સપ્તાહમાં મિનિમમ કઈ નહીં તો દસેક હજાર લોકોએ પ્રસાદી લીધી અને કથાનું શ્રવણ કર્યું.
સાદી લીધી.
એમાં શાસ્ત્રી પર વક્તા પણ બહુ સારા હતા, એને બહુ વ્યવસ્થિત આયોજન બધી મસ્ત થઈ ગયું હતું. પછી ધીરે ધીરે આપણે જે લોક ડાયરાનું આયોજન કર્યું સપ્તાહમાં, તો લોક ડાયરામાં પણ સારો ગોર થઈ ગયો. એના લીધે બજેટ સારું થઈ ગયું. તો પછી આપણે બાપુના રૂમ બનાવી નાખીએ ને આ બાવન ટ્રેન એવું બધી કરી નાખીએ, આ પતરાનો શેડ બધી આડાળવો હતો તે બધી વ્યવસ્થિત કરી નાખ્યું. અને જગ્યાનું હજી અત્યારે પણ કામ ચાલુ જ છે અને રોજનો એક એક બે બે બર્થડે વાળા હોય તેના ઇન્કમ એ ચાલુ છે મંદિરની અંદર.
કોઈનો પણ જન્મ દિવસ હોય તો એ ખુશી પેટે મતલબ મંદિરની
હા હા, ખુશી પેટે પાંચસો એકાવન છે, હજાર છે, અગિયારસો છે, એકવીસો છે, એની રીતે યથાશક્તિ પ્રમાણે જે કોઈ બધે એનો ટોટલી વહીવટ મારી પાસે છે, એનો હિસાબ પણ મારી પાસે છે. આપણે એની પીડીએફ દ્વારા આખું ફાઇલ નાખી દેવાની ગ્રુપમાં કે ભાઈ એટલો આપણે ઇન્કમ થઈને એટલો ખર્ચો આવ્યો, બિલ સાથે બધી વ્યવસ્થિત આપણે એને હિસાબ આપી દેવાનો.
અને આ આખી જગ્યા છે એનું ટોટલી સંચાલન, એટલે કે આપણે આ જે વહીવટનું સંચાલન છે, બાંધકામનું સંચાલન છે, એ બધી હું ખુદ હું ખુદ જ કરું. આપણે ખોડિયાર જયંતિ છે એ પાંચ ફેબ્રુઆરી એટલે કે બીજા મહિનાની પાંચ તારીખે ખોડિયાર જયંતિનું આયોજન કરેલ છે. તો ખોડિયાર જયંતિમાં બપોરના પ્રસાદીનું આયોજન છે. જે કોઈ પણ ભાવિ ભક્તો આવે તે મોરડિયા ગામ, સમસ્ત મોરડિયા આખું ગામ છે જમણવારમાં પ્રસાદીમાં, અને રાત્રિના લોક ડાયરાનું આયોજન કરેલ છે. એમાં લોક ડાયરામાં કલાકારમાં છે ભાવેશભાઈ આહિર, ઉર્વિશાબેન આહિર, વાલભા ગઢવી, બીજા કલાકારનું આલા દેવરાજભાઈ ગઢવી દેવરાજભાઈ ગઢવી ને રાત્રે જબરજસ્ત લોક ડાયરાનું આયોજન કરેલ છે. તો તમામ ભાવિ ભક્તોને પણ મારા વતી કહેવામાં આવે છે કે આ લોક ડાયરાનો પણ લાવો લેજો અને બપોરે પ્રસાદી લેવા પણ જરૂર પધારશો.
તો મિત્રો નાનુ બાપુ તેમજ ગામના વડીલ જાદવ બાપા અને યોગેશભાઈએ જે માહિતી આપી તેમના તે બદલ આપણે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ કે એમણે આ મંદિરની જે કાંઈ પણ એમની પાસે માહિતી હતી તે આપણા બધા સમક્ષ પહોંચાડી મિત્રો. તો મિત્રો આપણે ખૂબ જ સુંદર અને સરસ મજાના ખોડિયાર માતાજીના દર્શન કરીએ. અહીંયા પર ખોડિયાર માતાજી છે એ આઠસો નવસો વર્ષ પહેલા આ વડલાની નીચે પ્રગટ થયેલા છે. આ મંદિર છે એ મિત્રો આ સોમત નદી નદીને કાંઠે આવેલું છે. આશરે કોડીનારથી દસથી પંદર કિલોમીટર દૂર તમે આગળ આવો તો તમારી જમણી બાજુએ એક બ્રિજ છે અને બ્રિજની નીચે તમે નજર કરશો તો આઈ શ્રી ખોડિયાર માતાજી કરી અને બોર્ડ મારેલું હશે. અને અહીંયા પર આ ખૂબ જ સુંદર અને સરસ મજાનું ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. સાથે સાથે આપણને નાનુ બાપુએ તેમજ જાદવ બાપાએ તેમજ અહીંયા પર જે યોગેશભાઈ હતા કે જે બિલ્ડર છે તેમણે ખોડિયાર માતાજીનો ખૂબ જ સુંદર અને સરસ મજાનો જે ઇતિહાસ હતો તેમણે જણાવ્યો, તે બદલ આપણે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ. અને આ બધા જ મિત્રોને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી એકવાર કમેન્ટ બોક્સમાં જય શ્રી ખોડિયાર માતા લખી અને કહેજો. અને મિત્રો આ વિડીયોને અન્ય લોકો સુધી પહોંચે તે માટે શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો નવા વિડીયો સાથે આપણે બધા જ ફરી મળીશું, ત્યાં સુધી આપ બધાને જ મિત્રો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને જય માતાજી મિત્રો.